નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદમાં ફાયરિંગ, બે લોકો ઇજાગ્રસ્ત. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે અમદાવાદના જમાલપુરની ઇટાલિયન બેકરી પાસે મોડી રાત્રે ફાયરિંગ થતાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે આની વિગતવાર વાત કરવામાં આવે તો જૂની અદાવતમાં 5થી 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે ફાયરિંગમાં નારેશ ઉર્ફ ખન્ના પઠાણને ઈજા પહોંચી છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે અને તેની સારવાર માટે હોસ્પિટલ દાખલ કર્યો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે હુમલા કરનાર ઝહરુદ્દીન પણ ઈજાગ્રસ્ત થયો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પોલીસે ગુનો નોંધીને તપાસનો ધમધમાટો શરૂ કર્યો છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે મોડી રાત્રે ફાયરિંગ થયું હોવાના અહેવાલ છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.